કે આ કાળના મુખમાં અત્યારે લોકો જઈ રહ્યા છે. હે, અને એ આપણે જોઈ લીધું ને, કોરોના આવ્યું ત્યારે આપણા ઘરનું આપણે અડવા તૈયાર નહોતું, બહારનું તો કોઈ ઠીક છે, જોયું ને. અને ત્યારે આપણે ઓલું લાગુ પડે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. ત્યારે એ બહુ લાગુ પડતું હતું હો. ગયા એના કાંઈ સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે. અને એ માયા કેવી હતી ખબર? આ મારો દીકરો ને આ મારો બાપ છે, આ મારી ઘરવાળીને આ મારી માત છે, એ મુવાની પાછળ કોઈ મરતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી. સાચે અહીં કોઈ કોઈનું નથી હો. ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની, વેળા થશે તને લઈને જવાની. પછી તો એમ થાય કે હવે જલ્દી લઈ જવાને અહીંથી, બસ બધું ઉતારી લેશે આમ, બરાબર. ઉતાવળે ઉતાવળે હર નવડાઓને હાલો લઈ જવાને. એટલે કોઈ કોઈનું નથી ભાઈ અહીં. અને માયા કેટલી પાછી કરીએ આપણે. આ મારો દીકરો, હે, આ મારો તાત, આ મારી ઘરવાળીને આ મારી માત, હે. પણ પછી મુવાની પાછળ કોઈ એ મરતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ
કોઈનું નથી રે.
અને આ બધું ક્યારે આપણે યાદ આવે ખબર છે? સિત્તેર વર્ષની અવસ્થા થાય ને ત્યારે ખૂણામાં બેઠા બેઠા એ વહુ હોય ને વહુ, અત્યારની વહુઓ તો બધી મોડર્ન છે અને ધ્યાન બહુ રાખે હો, એટલે અત્યારની વહુઓનું કહેવાય નહીં આપણે, પેલાનું કહેવાય આપણે. એટલે અત્યારની વહુઓનું હું કહેતો નથી, હું પેલાની વહુઓનું કહું છું. મારે હજી સાત દી કથા કરવી છે. એટલે એવું કીધું છે કે પછી એકલા ખૂણામાં બેઠા બેઠા આપણે શું કરીએ? ગરમ રોટલી આવે, રોટલી ચવાય નહીં. પછી આપણા પોતરાને આપણે કહીએ કે પોતરીને કહીએ કે જરાક ચૂરો કરી દે ને મને. પછી એમાં દૂધ કે છાશ કે દહીં મેળવીએ, પછી હલાવીએ.
હમ અને પછી આપણે ઘટઘટાવી જઈએ, ઘટઘટાવી જઈએ, સમજો ને, પછી પી જઈએ. અને ત્યારે આપણે આ બધી વસ્તુ યાદ આવે. એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે,
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
એ ગયા એના કાંઈ સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે.
ગયા એના કોઈ સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે.
એ આ મારો દીકરો ને આ મારી માત છે,
મારો દીકરો ને આ મારી માત છે,
આ મારી ઘરવાળીને આ મારી તાત છે,
અમારી ઘરવાળી ને આ મારા તાત છે.
એ મુવાની પાછળ કોઈ મરતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
મુવાની પાછળ કોઈ મરતું નથી રે, કોઈ કોઈનું નથી રે.
અને આ દેહ રૂપાળી છે એને એક દિવસ લઈ જશે અને ચિતાએ ચડાવી દેશે. અને એ સમયે વૈરાગ્ય તો લાગશે હો, પણ સ્મશાન તારી દેહ આ રૂપાળી રે નહીં રાખે ઘરમાં ઘડી.
તારી દેહ રૂપાળી રે રાખે નહીં ઘરમાં ઘડી.
તારી દેહ આ રૂપાળી રે નહીં રાખે ઘરમાં ઘડી.
તારી દેહ રૂપાળી રે રાખે નહીં ઘરમાં ઘડી.
ઓ તારા સગાને સંબંધી રે પલભરમાં ભૂલી જાશે.
તારા સગાને સંબંધી રે પલભરમાં ભૂલી જાશે.
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જાશે.
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જશે.
આપણે એમ થાય કે સાડા છ વાગશે એટલે કેટલું વૈરાગ્ય લાગી જાહે, પણ પાછા ઘરમાં જાશું ને એટલે પાછા આપણી માયામાં વીંટળાઈ જશું. હે, હું અહીંયા સાત દિવસ રહી એટલે મને માયા, ઓલી ઘરની માયા તો બધાને લાગે ને. મેં તમને શરૂઆતમાં જ કીધું કે ભગવાન કૃષ્ણએ યશોદાની ઉપર પણ માયાનો પડદો રાખ્યો. માટી ખાધીને જ્યારે મુખમાં બ્રહ્માંડના દર્શન કરાવ્યા ત્યારે તો હું તો સામાન્ય માણસ છું, મને માયા તો લાગે ને. એટલે સૂતજી એમ કહે છે કે હું તમને કેવી કથા કહું, તમારા કાનને રસાયણ પ્રાપ્ત થાય.